હળવદ નગરપાલિકા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન. સવારે 11 વાગ્યા સુધીમાં 22.89% મતદાન થયું છે. 7 વોર્ડના 30 મતદાન મથકો ખાતે મતદાન શરૂ થયું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
હળવદ નગરપાલિકાની જ્યારે સામાન્ય ચૂંટણી હોય ને સવારથી લઈને તો એક હળવદ શહેરની અંદર જે દરેક વોર્ડની અંદર જે વાતાવરણ જે વિકાસના નામે કે જે ગામની અંદર જે વિકાસ કર્યો છે એના નામે આજ મતદારોને મારી એક નમ્ર વિનંતી છે કે જે હળવદ માટે દરેક વિસ્તારની અંદર લાઇટ, પાણી, રસ્તાનું જે કામ કર્યું છે વિકાસના માટે, અને ખાસ કરીને મતદાર ભાઈઓને અને હળવદ શહેરની જનતાને મારી એટલી વિનંતી છે કે આપણું, આપણા પરિવારનું, સગા સંબંધીનું સૌથી વધારે વધારે મતદાન થાય અને આ મતનો આપણે એક અધિકાર જ્યારે પર્વ ઉજવી રહ્યા હોય તો એને મતદાન કરવા માટે નમ્ર વિનંતી છે.